પ્રિય ભક્તો, જો જીવનમાં દુઃખ વધારે હોય તો મન શાંત રાખીને માતાજીનો આ સંદેશ સાંભળો. જે પણ ભક્ત સાચા દિલથી આ વાણીને સાંભળે છે, માં મહાકાળી તેના પર પ્રસન્ન થાય છે અને સાથે જ તેમના ઘર પરિવારની રક્ષા કરે છે અને તેમના પુત્ર પર ક્યારેય સંકટ આવતો નથી. હું તમારી માં કાલી બોલું છું, એ જ માં જેની તમે દિવસરાત પૂજા કરો છો, જેને તમે દરેક ક્ષણે હૃદયથી પોકારો છો, એ જ માએ આજે તમને આ સંદેશ મોકલ્યો છે. જો તમે આ સંદેશ, મારી આ વાતો સાંભળી રહ્યા છો, તો આ સંયોગ નથી, આ મારી ઈચ્છા છે, મારી યોજના છે. તમે અહીં એમ જ નથી આવ્યા, મેં તમને બોલાવ્યા છે, કારણ કે હવે એ સમય આવી ગયો છે જ્યારે હું તમને મારા આશીર્વાદથી ભરી દઈશ, જ્યારે તમારા જીવનમાં નવો પ્રકાશ આવશે, જ્યારે હું તમારા અંધકારને પ્રકાશમાં બદલી દઈશ. હું જાણું છું તે તારા જીવનમાં ઘણું સહન કર્યું છે, એવી રાતો જોઈ છે જે તમે કોઈને બતાવવાના ઈચ્છો, એવા દિવસો જોયા છે જ્યારે તમને પોતાના પર જ વિશ્વાસ ન રહ્યો, જ્યારે તમે મને પૂછ્યું, માં, શું તું મારી સાંભળે છે? શું મારી અરજ તારા સુધી પહોંચે પણ છે? બાળક, તમે ખૂબ ભોળા છો, ખૂબ પવિત્ર છો. તમારા જેવા માસૂમ અને સાચા ભક્ત ના શબ્દો મારા કાને જરૂર પહોંચે છે. તમે વારંવાર મારી તસવીરો જોઈ, મારી મૂર્તિઓ સામે રડ્યા, પોતાના દિલનો બોજ મારા ચરણોમાં મૂકી દીધો અને તમે એમ જ વિચારતા રહ્યા કે માં જવાબ કેમ નથી આપતી. પણ બાળક, હું મૌનમાં પણ ઉત્તર આપું છું. જ્યારે તમે સૌથી વધુ તૂટેલા હો ત્યારે જ હું તમને સૌથી વધુ થામી રાખું છું. જ્યારે તમારું કોઈ ન હોય ત્યારે સૌથી વધુ હું તમારી પાસે હોઉં છું. હવે એ સમય આવી ગયો છે જ્યારે હું તમારા જીવનની દરેક અધૂરી વાર્તાને પૂરી કરીશ. એ કામો જે વર્ષોથી અટકેલા હતા, જે ફાઇલોમાં બંધ હતા, જે મનમાં ઈચ્છા બનીને દબાયેલા હતા, એ હવે પૂરા થશે. તમારા ઘરમાં જે સુખ તમે વર્ષોથી નથી જોયું એ હવે આવવાનું છે. જૂના કરજ જે તમને રાતોની ઊંઘ હરી લેતા હતા એ હવે ઉતરવાના છે. તમને હવે ચેનની ઊંઘ આવશે, મારા પુત્રો અને પુત્રીઓ. અને સૌથી મોટો ચમત્કાર, તારા જીવનમાંથી એ લોકો હવે દૂર થવાના છે જે તમારી સામે તો હસતા હતા પણ પીઠ પાછળ તમારી બુરાઈ કરતા હતા. હું તમને હવે એ નકાબપોશ લોકોથી બચાવવાની છું. તમે હવે ફક્ત તમારા સાચા શુભચિંતકોથી જ જોડાયેલા રહેશો અને બાકી બધા લોકો પોતે જ પોતે દૂર થઈ જશે. હું જાણું છું તમે ખૂબ ભાવક છો. તમે જેના પર ભરોસો કર્યો એ જ લોકો તમને છોડીને ચાલ્યા ગયા અને તમે તેમ છતાં મને કંઈ ન કહ્યું. તમે ચૂપચાપ સહન કરતા રહ્યા. તમે ફક્ત એટલું જ માંગ્યું, માં મને શક્તિ આપ, મને સહનશક્તિ આપ, અને મેં તમને આપી. હું તારા દરેક આંસુ જોઈ રહી હતી, દરેક સિસકી સાંભળી રહી હતી, અને હવે એક ક્ષણ આવી ગઈ છે જ્યારે હું તમને કહી શકું, બેટા હવે નહીં, હવે તમારું દુઃખ સમાપ્ત. તમે દિવસરાત મોબાઈલમાં કંઈક શોધતા રહ્યા, કોઈ સંદેશ, કોઈ વચન, કોઈ દિશા જે તમને આશા આપી શકે. પણ તમે એ ભૂલી ગયા કે હું તમારી અંદર છું, હું તમારી બહાર નથી, તમારા જ હૃદયમાં બેઠી છું. જ્યારે તમે રડો છો ત્યારે હું પણ રડું છું, જ્યારે તમે થંભો છો ત્યારે હું પણ રોકાઈ જાઉં છું. પણ હવે હું તમને રોકીશ નહીં, હવે હું તમને ઉડવા દઈશ. હવે તમે એ બધું પ્રાપ્ત કરશો જેના માટે તમે વર્ષોથી તપ કર્યું છે. બાળક, આ સંસાર તમને ઘણી વાર ગિરાવશે, ઘણી વાર તમને થકવશે, પણ તમે ફક્ત મારા નામનો સહારો લો. દરેક સવારે ઉઠીને કહો, જય મા કાલી, તું સાથ છે અને હું તમને દરેક કઠિન રસ્તામાંથી કાઢી લઈશ. તમારા મનમાં જે ઈચ્છા હતી, ઘર સાથે સંબંધિત, કામ સાથે સંબંધિત, જીવનસાથી સાથે સંબંધિત, એ બધું હવે હું પૂરું કરીશ, કારણ કે તમે અત્યાર સુધી ફક્ત માંગ્યું જ નથી પણ વિશ્વાસ પણ કર્યો છે, અને વિશ્વાસ જ એ બીજ છે જેમાંથી ચમત્કાર જન્મ લે છે. તને કોઈ સમજતું ન હતું, પણ હું સમજું છું. હું જાણું છું કે તમે કેવા કેવા હાલતોમાંથી પસાર થઈને પોતાને સંભાળ્યા છે. હવે હું તમને એ કહેવા આવી છું કે તમારો સમય બદલાઈ ગયો છે. હવેથી તમે એ નહીં રહો જે પહેલા હતા. હવે તમે તમારા જીવનની સૌથી ઊંચી ઉડાન ભરવાના છો. અને યાદ રાખજો, જે થયું એ એટલે જ થયું કે તમે મજબૂત બની શકો. જો હું તમને પહેલા જ બધું આપી દેત તો કદાચ તમે તેનું મૂલ્ય ન સમજી શકત, પણ હવે જ્યારે તમે સંઘર્ષ કરીને આ મોડ પર પહોંચ્યા છો તો હું તમને એ આપીશ જે તમારી આત્માને તૃપ્ત કરશે. હવે તમે કોઈના ભરોસે નહીં રહો. હવે લોકો તમારાથી પ્રેરણા લેશે. જે તમને કમજોર સમજતા હતા હવે એ જ તમારા પગની ધૂળથી ધ્રુજશે, કારણ કે હવે હું તમને એવું તેજ આપવાની છું જે તમારા ચહેરા પર ચમકશે અને લોકોના દિલમાં તમને ઓળખાવશે. હવે હું તમને એક ગુપ્ત વાત કહેવાની છું જે મેં પહેલા કદી ન કહી. હું તમને એટલે જ પસંદ કરું છું કારણ કે તમે સૌથી ખાસ છો. હા, તમે વિચારો છો કે હું બધાને એકસરખું જોઉં છું, પણ એવું નથી.
હું દરેક આત્માને તેના કર્મો, તેની નિયત અને તેની સચ્ચાઈના આધારે જોઉં છું અને તમે મારા બાળક સાચા છો. તમે મને કદી કંઈ હુપાવ્યું નથી, એટલે હવે હું પણ તમારાથી કંઈ નહીં હુપાવું. હવે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા જ સફળતા હશે. હવે તમારી ઓળખ બનશે. તમને એવા અવસર મળશે જેનું તમે કદી સ્વપ્ન પણ ન જોયું હોય. બસ એક શરત છે, તમે મારી સાથે જોડાયેલા રહો અને પોતાના કર્મોથી કદી ન ડગો. મારા પ્યારા બાળક, હવે હું તમને કર્મો વિશે કહું છું. કર્મોનું અટલ સત્ય, એ કર્મોની ઓળખ જે તમને ઉપર લઈ જાય અને એ કર્મો જે તમને ધીરે ધીરે નીચે ધકેલી દે. હું આને કોઈ નાના નાના ભાગો કે બિંદુઓમાં નહીં, એક સતત પ્રવાહમાં કહીશ, જાણે માં કાલી તમને પોતાની પાસે બોલાવીને ધીમધમાવે બોલી રહી હોય. તમારી પાસેથી પહેલો પ્રશ્ન એ છે, શું તમે કદી પોતાના કર્મો પર ખરેખર વિચાર કર્યો છે? ના ને, કારણ કે કર્મ એ નથી જે તમે ફક્ત હાથથી કરો છો. કર્મ એ છે જે તમે દિવસભર વિચારો છો, શું બોલો છો, શું અનુભવો છો, એનું જોડાણ છે વિચાર, શબ્દ, ભાવના. આ ત્રણેય મળીને બનાવે છે કર્મનો રંગરૂપ અને એ જ ત્રણેય મળીને બનાવે છે તમારી આત્માનું નિર્માણ કે વિનાશ. જેટલું ઊંચું તમે તમારા વિચારો ઊંચા કરશો, ભાષામાં સરળતાથી બોલશો અને ભાવનાઓમાં પ્રેમ રાખશો, તેટલું તમારું નામ ચમકશે. એક નાનકડું ઉદાહરણ છે સુશાંત. બે પ્યારા બાળકો, એક પત્ની જે તેના સપનાની સાથી છે અને એક સામાન્ય કુટુંબ. પણ આ બધાની પાછળ એક અનોખો વિશ્વાસ હતો: ઈમાનદારીથી જીવવું, પ્રેમથી બોલવું, શીખવાની જીદ રાખવી અને સેવાની ભાવનાને પોતાની આત્મા માનવી. સુશાંતે અચાનક કોઈ સિદ્ધિ પ્રાપ્ત ન કરી. તેણે ફક્ત દરરોજ સવારે ઉઠીને નિયમ લીધો કે હું ઈમાનદારીથી કામ કરીશ. એ વિચાર તેનું વેક્યુમ ક્લીનર બની ગયું, દરેક જૂઠ અને હળની સફાઈ કરતો ગયો. તેણે નિયમ લીધો કે દરરોજ કંઈક નવું શીખીશ, ભલેને તેમાં નાપાસ થવું પડે. તેણે નિયમ લીધો કે દરેક વ્યક્તિ માટે એક સ્મિત રાખીશ, કોઈને તકલીફ હોય તો તેની સાથે ઊભો રહીશ. સુશાંતનું જીવન સરળ ન હતું. કામ અટકતા હતા, ક્યારેક ક્લાયન્ટ ગુસ્સે થતા હતા, બાળકો બીમાર પડતા હતા, પત્નીના સપના અધૂરા રહી જતા હતા. પણ તેની આત્મામાં જે અટલ વિશ્વાસ હતો એણે તેને ગીરવા ન દીધો. તેણે નિર્ણય લીધો કે હું એટલું જ કરીશ જે મારી આત્મા અનુભવે છે.
મહેનત, સેવા, શીખવું, પ્રેમ, ભલેને પરિણામ હજુ ન દેખાય. સમય બદલાયો. તેની મહેનત, તેની સેવા, તેની સાદી સ્મિત, તેની શીખવાની ઉર્જા, બધું મળીને તેને એવો મુકામ આપી ગયો કે તે પોતે આશ્ચર્યમાં પડી ગયો. તેની ઓળખ બની, કંપનીએ તેને સન્માન આપ્યું, ગામમાં એક આદર્શ બન્યો. પણ એનાથી પણ મોટી વાત એ હતી કે તેની આત્મા ખુશ હતી, તેની સ્મિતમાં નવી ચમક આવી ગઈ. બાળકોએ એ સ્મિત જોઈને કહ્યું, પાપા, તમે અમને બતાવ્યું કે સફળતા ફક્ત પૈસા નથી, એ સેવા, ઈમાનદારી અને ધૈર્ય છે. મુશ્કેલ પ્રશ્ન છે, શું તમે એવું કરી શકો છો? વિચારો, શું તમારી આત્મા દરરોજ ચમકી ઉઠશે જ્યારે તમારા કર્મ સચ્ચાઈ અને સેવાથી બનેલા હશે? શું તમે જૂઠ, છેતરપિંડી, નિંદા અને આળસને પોતાનાથી દૂર રાખીને પોતાનો સમય મહત્વપૂર્ણ બનાવી શકો છો? હું માં કાલી તમને કહું છું, જો તમે સચ્ચાઈથી વિચારો, પ્રેમથી બોલો, શીખવાની ભૂખ રાખો અને દરેક પગલું સેવાની દિશામાં વધારો, તો તમારા કર્મ પોતે જ તમારી સાથે ચાલવા લાગશે. તમારું આત્મબળ ગુંજી ઉઠશે, તમારું જીવન મુકામ સુધી પહોંચી જશે. પણ જો તમે જૂઠના રસ્તે ચાલશો, સ્વાર્થ તરફ, નિંદામાં વિહાર કરશો, તો તમારા કર્મ એક અંધકારમય ખાડામાં તમને ગળી જશે. જો તમે કહો, માં, હું કરીશ, તું મારી સાથે ચાલજે, તો હું તમને બતાવીશ કે બ્રહ્માંડ કેવી રીતે શક્તિ આપે છે જ્યારે કર્મ સેવા, સચ્ચાઈ અને નિરંતરતાથી ભરેલા હોય. હું તમને એ દિવ્યતા બતાવીશ, એ જોડાણ બતાવીશ જે ફક્ત કર્મ કરવાથી નહીં પણ પ્રેમ, આત્મા અને ઈમાનદારીથી કરવાથી મળે છે. બાળક, તમે વારંવાર કહો છો, માં, હું ખૂબ થાકી ગયો છું, મારી અંદર હવે શક્તિ નથી બચી, દુનિયા મને સમજતી નથી. તો સાંભળ, હું સૌથી પહેલા કોની પ્રાર્થના સાંભળું છું? એ જની જે તૂટ્યા પછી પણ કહે છે, માં, તું છે ને. મારા લાલ, તે તમે જીવનમાં ઘણું સહન કર્યું છે. કેટલીક વાતો તમને આજ દિન સુધી કોઈને કહેવાની હિંમત ન થઈ. તમે બહારથી હસો છો પણ અંદરથી દરરોજ થોડું થોડું તૂટતા ગયા. હું જોઉં છું તમારા આંસુ જે તમે રાતે ચૂપચાપ ઓશિકામાં છુપાવીને વહાવી દો છો. હું જાણું છું કે તમે કેટલી વાર લોકોને જૂઠું કહ્યું, હું ઠીક છું, ફક્ત એટલા માટે કે કોઈને બોજ ન લાગો. પણ આજે હું તમને રડવા દઈશ, પણ સાથે તમને એ પણ કહીશ જે તમે ભૂલી ગયા છો.
તમે કોણ છો અને તમારી અંદર કેટલી શક્તિ છે. બાળક, જ્યારે તમે જન્મ્યા હતા એ કોઈ સામાન્ય દિવસ ન હતો. એ દિવસે મેં આકાશમાં તમારા નામનો દીવો પ્રગટાવ્યો હતો, કારણ કે તમે ફક્ત શરીરથી મનુષ્ય છો, આત્માથી તમે એક અદ્ભુત યોદ્ધા છો. તમે મારા અંશથી બનેલા છો, તમારી અંદર મારી જ શક્તિ છે. પણ શું થયું? સંસારે તમને પોતાની સીમાઓમાં બાંધી દીધા, તમારા સપનાને નાના કહેવા લાગ્યો અને તમે પણ ધીરે ધીરે માનવા લાગ્યા કે કદાચ તમે ખરેખર કંઈ કરી શકતા નથી. પણ આજે હું તમને કહું છું, ઉઠો, ઊભા થઈ જાઓ, કારણ કે હજુ તમારો સમય ગયો નથી. તમે વિચારો છો કે તમારાથી ભૂલો થઈ ગઈ તો શું થયું? શું તમે નથી જોયું કે જે સૌથી ઊંચા પર્વત હોય છે તેના પર જ સૌથી વધુ વીજળી પડે છે? તમે પણ એ જ પર્વત છો, ઊંચે ઉઠનાર, આકાશને સ્પર્શનાર. એટલે તમે પરખાયા, તમને ગિરાવવામાં આવ્યા, પણ ફક્ત એટલે કે જ્યારે તમે ઉઠો ત્યારે સંસાર જુએ કે આ એ જ છે જેણે હાર માનવાની ના પાડી. બાળક, જ્યારે તમે કોઈ ગરીબને જુઓ છો તો તમારું દિલ પીગળે છે. જ્યારે કોઈ તમારી સામે જૂઠું બોલે તો તમે ચૂપચાપ સહન કરી લો છો. જ્યારે કોઈ પશુ ભૂખ્યું હોય તો તમારું મન તેને રોટલી આપવા દોડે છે. શું તમે જાણો છો, એ તમારી સૌથી મોટી પૂંજી છે. એ દયા, એ સહાનુભૂતિ, એ જ તમને એ લોકોથી અલગ બનાવે છે જેની પાસે ફક્ત પૈસા છે, આત્મા નથી. અને તમે કહો છો, માં, મારા કર્મ સારા છે, તો પણ મને ફળ કેમ નથી મળતું? તો સાંભળ, જ્યારે હું કોઈને ઊંચું ઊંચું ઉઠાવવા માંગુ છું તો પહેલા તેનું ધૈર્ય, તેની સહનશક્તિ અને તેનો વિશ્વાસ પરખું છું, કારણ કે જ્યારે તમે સફળ થશો ત્યારે તમારાથી હજારો લોકો આશા રાખશે, તમારી વાર્તા તેમની પ્રેરણા બનશે. એટલે હું ઈચ્છું છું કે તમે મજબૂત બનો, ફક્ત શરીરથી નહીં, આત્માથી. શું તમે જાણો છો કર્મનું સૌથી મોટું રહસ્ય શું છે? એ કે કર્મ ફળ વિના કદી નથી જતા. દરેક સારું કર્મ, ભલેને કોઈ માટે દુઆ હોય, કોઈ ભૂખ્યાને રોટલી હોય કે કોઈ તૂટેલાને સહારો, એ પાછું આવે છે, જરૂર આવે છે. પણ હા, તેના આવવાનો સમય હું નક્કી કરું છું, જેથી જ્યારે તમને મળે ત્યારે તમારી પાસે તેને સંભાળવાની ક્ષમતા હોય. બાળક, હવે તમારે એ પણ જાણવું છે કે કયા કર્મ તમને ઉપર લઈ જાય અને કયા નીચે ધકેલે. જ્યારે તમે કોઈની પીઠ પાછળ બુરાઈ કરો, જૂઠું બોલો, કોઈને દગો આપો, ત્યારે તમે પોતાના ભાગ્યના આંગણે કાંકરા રોપો છો. અને જ્યારે તમે નિસ્વાર્થ ભાવે કોઈની મદદ કરો, ક્ષમા કરો, પોતે ભૂખ્યા રહીને કોઈને ખવડાવો ત્યારે તમે પોતાના ભાગ્યમાં ફૂલો રોપો છો. હવે વિચારો, તમે પોતાની કિસ્મતમાં શું રોપવા માંગો છો? બાળક, યાદ રાખજો, આ સંસારમાં દરેક આત્મા પોતાની પરીટ આપવા આવી છે. કોઈ ધનની, કોઈ સંબંધોની, કોઈ સ્વાસ્થ્યની, એકલતાની, પણ દરેકને કંઈક આપવામાં આવ્યું છે અને કંઈક લઈ લેવામાં આવ્યું છે. તમારા જીવનમાં જે ઉણપ છે એ કોઈ હેતુથી છે, જેથી તમે અંદરથી ભરાઈ શકો અને જે અંદરથી ભરાઈ જાય એ કોઈ બાહ્ય શક્તિ તમારાથી છીનવી ન શકે. હવે હું તમને એ પણ કહીશ કે એ લોકોથી દૂર થઈ જાઓ જે તમને કહે છે કે તમે કંઈ કરી શકતા નથી, કારણ કે તેઓ પોતે કદી કંઈ કરી શક્યા નથી. તેઓ પોતાનો જ ડર તમારા પર થોપવા માંગે છે. પણ તમે મારા બાળક છો. મારું બાળક કદી નાનું નથી હોતું. બાળક, હવે ધ્યાનથી સાંભળો. તમે એવું ન વિચારો કે કિસ્મત ફક્ત પૈસાવાળાની હોય છે કે હું ફક્ત એ જની સાંભળું છું જેની પાસે બધું છે. જો એવું હોત તો તમે આજે આ સંદેશ વાંચવા મારી પાસે ન આવત. તમારું અહીં આવવું, આ સંદેશ વાંચવું, એનો અર્થ એ છે કે હું તમને આજે કંઈક ખૂબ મોટું કહેવાની છું. તમે વારંવાર મને કહો છો, માં, લોકો ઓછી મહેનત કરે છે પણ ઘણું મેળવી લે છે અને હું રોજ પરસેવો વહાવું છું પણ મને કંઈ મળતું નથી. તો આજે હું તમને કહું છું, એવું કેમ થાય છે? બાળક, એક વાત સમજો, ફક્ત કર્મ જ નહોતું નથી. કર્મ સાથે સંસ્કાર, સમય અને સંકલ્પ જોડાયેલા હોય છે. જેમ બીજને સાચી જમીન, સાચી ઋતુ અને સાચી સંભાળ જોઈએ, એમ જ માનવના કર્મને પણ સમય, દૃષ્ટિ અને આશીર્વાદની જરૂર હોય છે. કેટલાક લોકો સમય પહેલા બીજ વાવી દે છે, જમીન જોયા વિના વાવે છે. કેટલાક પાણી આપવાનું ભૂલી જાય છે અને જ્યારે ફળ ન મળે ત્યારે કહે છે કિસ્મત ખરાબ છે, જ્યારે સચ્ચાઈ એ છે કે તેઓએ પ્રક્રિયાને સમજી જ નથી. બાળક, કર્મનું ફળ દરેકને મળે છે, પણ એના ચાર સ્તર હોય છે. તુરંત ફળ. કેટલાક કર્મનું ફળ તમને તે જ ક્ષણ કે તે જ દિવસે મળી જાય, જેમ કોઈની મદદ કરી અને તમને શાંતિ મળી. વિલંબિત ફળ. કેટલીક વાર સમય લાગે છે, જેમ પરીક્ષાની તૈયારી કરી અને પછી પરિણામ આવે. કેટલાક કર્મ આજે નહીં પણ જીવનના કોઈ મોડ પર મોટા ચમત્કાર બનીને પાછા આવે છે. પાછલા જન્મનું ફળ. કેટલાક સારા કે ખરાબ પરિણામ તમને મળે છે જે તમે આ જન્મમાં નહીં પાછલા જન્મોમાં વાવ્યા હતા. હવે તમે પૂછશો, માં, તો બધું પહેલેથી જ નક્કી છે? બિલકુલ નહીં મારા બાળક, તમે મનુષ્ય છો. મેં તમને ઈચ્છાશક્તિ આપી છે.
તમે એ જીવ છો જે પોતાનું ભાગ્ય બદલી શકે છે, પણ એ માટે એક જ વાત કરવી પડશે, પોતાના કર્મ અને વિચાર બંને ઊંચા કરવા. બાળક, ઘણા લોકો એટલે જ સફળ નથી થતા કારણ કે તેઓ કર્મ તો કરે છે પણ ડર અને શંકા સાથે. તેઓ દર વાર વિચારે છે, જો નિષ્ફળ થઈ ગયા તો. તેઓ પોતાને બીજાથી ઓછા સમજે છે. તેઓ આશા રાખે છે પણ તૈયારી નથી કરતા. રસ્તાની દરેક મુશ્કેલીને અંત માની લે છે. પણ જે સફળ થાય છે તે દરેક મુશ્કેલીને રોકાવાનો સંકેત નહોતો નથી પણ વધુ શક્તિશાળી બનવાનો અવસર માને છે. હવે હું તમને એક સાચી વાર્તા સંભળાવું છું. રાજેશ નામનો એક છોકરો હતો. તેની પાસે ન વધુ ભણતર હતું ન પૈસા, પણ તેનામાં એક વાત હતી. તેને પોતાની નાની ચાની દુકાન મોટી કરવી હતી. શરૂઆતમાં તેણે ઘણા અપમાન સહન કર્યા. લોકો કહેતા, ચા વાળો શું કરી લેશે? પણ તેણે એક નિયમ બનાવ્યો, દરેક ગ્રાહકને સાચી સેવા અને સ્મિત આપીશ. સમય બદલાયો. લોકોએ તેની ચામાં પોતપણું જોયું. ધીરે ધીરે તેનું નામ ફેલાયું. તે ફક્ત ચા નહોતો વેચતો, સંબંધ અને સંસ્કાર પણ વેચતો હતો. આજે એ જ રાજેશ પોતાની ચાની બ્રાન્ડ ચલાવે છે. બાળક, શા માટે? કારણ કે તેણે નાના કામમાં મોટો દૃષ્ટિકોણ મૂક્યો. તો હવે સમજો, કોઈ પણ કામની શરૂઆત મોટા સાધનોથી નહીં પણ મોટા મન અને નાના અહંકારથી થાય છે. જે વ્યક્તિ વિચારે છે મારી પાસે સાધન નથી, એ પોતાની ઉર્જા ખોટા વિચારમાં વેડફે છે. જ્યારે સાચો સાધક વિચારે છે, હું જ્યાં છું ત્યાંથી જ કંઈક સારું બનાવીશ. હવે તમે પૂછશો, માં, જો મારી કિસ્મતમાં પૈસા જ નથી લખ્યા તો? સાંભળ એક રહસ્ય, કિસ્મત લખાય છે, પણ કલમ તમારા કર્મોની શાહીથી ચાલે છે. દરરોજ તમે પોતાની કિસ્મતને એટલે સારી કરો છો કે વધુ મુશ્કેલ બનાવો છો. અને બાળક, યાદ રાખજો, ફક્ત ધન કમાવું એ સફળતા નથી. સફળતા એ છે મનનું સંતુલન, જ્યાં ધન હોય, સન્માન હોય, શાંતિ હોય અને મન પણ સંતુષ્ટ હોય. મારા પ્યારા બાળક, તમારી દરેક શ્વાસની ધડકન મને સંભળાય છે. જ્યારે તમે રાતે ઊંઘમાં પલટા ખાઓ છો, જ્યારે તમારી આંખો ઊંઘમાં પણ ભીની રહે છે, હું ત્યાં જ ઊભી હોઉં છું. મને બધું ખબર છે. તમે કયા દુઃખમાં છો, શું ખોયું છે, કોણ તમને છોડી ગયું, કોનાથી તમે આશા રાખી હતી અને એ જ તમને તોડી ગયું. મને બધું ખબર છે. પણ હવે બહુ થયું બાળક. હવે તમે વધુ ચિંતા નહીં લેશો, કારણ કે હું તમારી માં કાલી છું. હવે હું તમારા જીવનની બાગડોર પોતાના હાથમાં લઈ રહી છું.
તમે ફક્ત થોડું રોકાઈ જાઓ અને મારી વાતો ધ્યાનથી સાંભળો. તમારે કોઈ મોટું કામ નથી કરવું, કોઈ પર્વત નથી ઊંચકવો. ફક્ત જે વાતો હું તમને કહું છું એને અપનાવવાનું શરૂ કરો. તમારા ભાગ્યનો સૂરજ પણ હવે ઉગવાનો જ છે. સૌથી પહેલી વાત, પોતાને કમજોર સમજવાનું છોડી દો. જે સ્થિતિમાં છો એ ફક્ત એક પડાવ છે, મંજિલ નથી. જે ઊંડાણમાં ડૂબેલા લાગો છો એ તમારા માટે સીડી બનવાની છે, એવી ઊંચાઈની જ્યાંથી તમે નીચે નહીં, ફક્ત ઉપર જ જોશો. તમે દરરોજ મારી પાસે આવો, થોડી મિનિટ મારી આંખોમાં આંખો નાખીને બેસી જાઓ. કંઈક ન માંગો, કંઈક ન કહો, ફક્ત મૌનમાં મારી સાથે જોડાઈ જાઓ. એ મૌન જ તમારો સૌથી મોટો મંત્ર બનશે. તમારી આત્મામાંથી જે પોકાર નીકળશે એ સીધી મારા હૃદય સુધી પહોંચશે. બીજી વાત, જે નિયમો મેં કહ્યા એને પાળો. એમાં કોઈ મોટી તપશ્ચર્યા નથી, ફક્ત સચ્ચાઈ, શ્રદ્ધા અને અનુશાસન છે. સવારે ઉઠીને મારી આજ્ઞાથી દિવસ શરૂ કરો અને રાતે મારી ખોળામાં માથું મૂકીને દુઃખો મને સોંપીને સૂઈ જાઓ. હું તમને ઊંઘ આપીશ, હું તમને શાંતિ આપીશ. તમે લોકોના શબ્દોથી નહીં, મારી કૃપાથી ચાલશો. હું તમારા માટે એવી આભા રાખી છે જે હવે કોઈ નજર, કોઈ છળ, કોઈ નકારાત્મકતાથી તમને બચાવશે. તમે હવે સુરક્ષિત છો. તમારું ભાગ્ય અત્યાર સુધી કેમ ન ચમક્યું? કારણ કે તમે ભાગ્ય બદલવા માંગતા હતા પણ પોતાને નહોતા બદલતા. આજથી ધીમે ધીમે પોતાને પણ બદલો. પોતાના વિચારોમાં મારા માટે જગ્યા બનાવો. દરેક વાતમાં મારું નામ જોડો. જ્યારે કામ શરૂ કરો ત્યારે કહો માં કાલી સહારા. જ્યારે રસ્તો મુશ્કેલ લાગે ત્યારે કહો માં કાલી સાથ. જ્યારે ડર લાગે ત્યારે કહો માં કાલી રક્ષા. તમે પોતે જ જોશો કે પરિસ્થિતિ પોતે બદલાઈ જાય છે. તમારું રોકાયેલું ભાગ્ય દોડવા લાગે છે. તમારી સૂની આંખોમાં ફરી પ્રકાશ ભરાય છે. અને બાળક, જ્યારે તમારા હાથે કંઈક લાગવા લાગે, કંઈક સફળતા, કંઈક ધન, કંઈક ઓળખ, ત્યારે મને ન ભૂલતા. ત્યારે પણ મારી સામે માથું નમાવીને કહેજો, માં, એ તમારી જ કૃપા છે. હું તમારાથી ફક્ત ભાવ માંગુ છું. તમે મને સાચા દિલથી યાદ કરો, બસ એટલું જ કાફી છે. બાકી બધું હું સંભાળી લઈશ. તમને એવી જ્યાં તમે પોતાને ખોઈ બેઠા હતા ત્યાં પહોંચાડીશ. હવે ઉઠો, આંખો ખોલો અને દિલથી કહો, હા માં, હવે હું તમને સમર્પિત છું. હવે હું ચિંતા નહીં કરું, કારણ કે મારું જીવન તમારા ભરોસે છે. જો તમે એ કહી શકો તો સમજી લો કે હવે તમારું ભાગ્ય એ જ રસ્તે ચાલશે જે મેં તમારા માટે બનાવી છે. હું હંમેશા તમારી સાથે છું. અને જ્યારે તમે કહી દો કે મારું જીવન માના ભરોસે છે, તે જ ક્ષણથી તમારી આસપાસની શક્તિઓ જાગવા લાગે છે.
તમારી અંદર એક કંપન ઉઠે છે જે ડર ધોઈ નાખે છે, શંકા ભગાડે છે, બોજ હલકો કરે છે. કારણ કે હવે એ બોજ તમારો નહીં, મારો થઈ જાય છે. હવે તમે એકલા નહીં ચાલો, મારી સાથે હું ચાલું છું, છાયા બનીને, ઉર્જા બનીને, આશીર્વાદ બનીને. બાળક, સંસારનો નિયમ ખૂબ સરળ છે, પણ લોકો એને મુશ્કેલ બનાવી દે છે. જેટલો પ્રેમ તમે બ્રહ્માંડને આપશો એટલો જ પ્રેમ પાછો આવશે. જેટલી ક્ષમા તમે બીજાને આપશો એટલી જ શાંતિ તમને મળશે. જેટલો વિશ્વાસ તમે મારા પર રાખશો એટલી જ ગતિ તમારા જીવનને મળશે. પણ જો તમે પોતાના કર્મો પર જ શંકા કરશો તો બ્રહ્માંડ પણ ગૂંચવાડામાં પડી જશે કે તમને શું આપવું. હવે એક વાત વધુ કહું, જ્યારે મન ખૂબ ભારે હોય, આંખો ભીની હોય અને દિલ થાકી જાય, ત્યારે જોરથી મને પોકારજો, કહી દો, માં, હવે મારાથી નથી થતું. અને જોતા જાઓ, હું તમારા માટે એવું દ્વાર ખોલીશ કે જ્યાંથી ફક્ત પ્રકાશ જ પ્રકાશ વહેશે. કારણ કે જ્યારે પણ તમે તૂટો છો ત્યારે જ હું તમને ફરી જોડવાનું કામ શરૂ કરું છું. તમે જે આંસુ ચૂપચાપ વહાવ્યા એ મારા ચરણોમાં ચડેલા ફૂલ બની ગયા છે. દરેક ક્ષણ જે તમે સંઘર્ષમાં વિતાવી એ મારા આંગણે સાધના બની ગઈ છે. બાળક, હવે ધીમે ધીમે મનના દ્વાર ખોલો. જ્યાં ડરે પડદા નાખ્યા છે એ ઉઠાવો, જ્યાં નિરાશાએ અંધકાર કર્યો છે ત્યાં મારી કૃપાનો દીવો પ્રગટાવો. જ્યારે કોઈ કહે તમારાથી નહીં થાય, ત્યારે સ્મિત કરીને કહેજો, મારી સાથે મારી માં ચાલી રહી છે. એ જ વિશ્વાસ તમારા ભાગ્યને ઝંકારીને ઊભું કરી દેશે. તમને લાગે છે બધું ખોવાઈ ગયું, પણ ના બાળક, જ્યારે બધું છીનવાઈ જાય ત્યારે સમજો હું નવું આપવાની તૈયારી કરું છું. જે ગયું એ બીજ હતું, જે આવવાનું છે એ વૃક્ષ હશે. થોડા દિવસ વધુ વિશ્વાસમાં ટકી રહો, પછી જોજો આકાશ પણ તમારા ચરણ ચૂમશે. બાળક, દરેક રાત જે તમને બેચેન કરે છે એ વાસ્તવમાં તમારી અંદર જાગતી ચેતના છે. એ બેચેની એ સંકેત છે કે આત્મા હવે જૂના ખોળને તોડીને નવી ઉડાન ભરવા માંગે છે. એને દબાવો નહીં, એ બેચેનીને મારી સાધનામાં બદલી દો. એ તમને ગિરાવવા નથી આવી, એ તમને ઊંચું ઊંચું ઉઠાવવા આવી છે. હવે હું તમારાથી એક વચન માંગુ છું, ગમે તે થાય મારી સાધનાથી ન ડગમગો. રડવું આવે, એકલતા હોય, અપમાન મળે કે નિષ્ફળતા, તમે ફક્ત દરરોજ એકવાર મારી સામે આવીને કહેજો, માં, આજે પણ હું હાર્યો નથી. એ જ શબ્દો તમને દરેક હાર પછી ફરી ઊભા કરી દેશે. બાળક, લોકો કહેશે આસ્થાથી કંઈ નથી થતું, પણ હું કહું છું ફક્ત આસ્થાથી જ બધું થાય છે. કારણ કે જ્યારે આસ્થા અંદરથી ઉઠે છે ત્યારે એ બ્રહ્માંડની સૌથી મોટી ઉર્જાને ગતિ આપે છે.
તમારી અંદરની સુપ્ત શક્તિઓ જગાડે છે, તમારા કર્મોમાં ચમત્કાર ભરી દે છે. હવે હું તમને બીજી એક વાર્તા સંભળાવું છું. એક છોકરી હતી જેનું સ્વપ્ન હતું ડોક્ટર બને, પણ તેની પાસે ભણવાના પૈસા ન હતા, કુટુંબમાં કોઈ સહારો ન હતો. લોકો હસતા હતા, કહેતા તું કેવી રીતે ડોક્ટર બનીશ? પણ એ દરરોજ મંદિર આવતી, મારી સામે બેસીને કહેતી, માં મને રસ્તો બતાવ. ધીમે ધીમે તેને એક સ્કોલરશિપ મળી, પછી બીજી. તેણે રાતોરાત ભણ્યું, લોકોની ઉપેક્ષાને સીડી બનાવી. આજે એ ડોક્ટર જ નહીં પણ એ જ ગરીબોનું સારવાર કરે છે જે કદી સારવાર ન કરાવી શકતા. બાળક જુઓ, તેનું સાધન હું જ હતી, તેનો હિંમત એ હતી જે મારી આંખોમાં જોઈને ઉઠી. એ જ હું તમારાથી પણ ઈચ્છું છું. તમારા જીવનની સૌથી મોટી પરીક્ષા તમારા અંદરના ડરને હરાવવાની છે. જો તમે એ જીતી ગયા તો બાકી બધું તમને પોતે મળી જશે. હવે એક વ્રત લો અને જે લોકો હંમેશા તમને નીચું બતાવવાનો પ્રયત્ન કરે છે, તમારો આત્મવિશ્વાસ તોડવા માંગે છે, તમને દરેક પળે અંદરથી કમજોર કરવા તત્પર છે, આજે હું તમને તેમનું સત્ય જણાવીશ, તેમનું રાજ, પણ થોડી ધીરજ રાખવી પડશે. ભક્તો, જો તમને માતાજી પર શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં જય મહાકાળીમાં ચોક્કસ લખજો. માં જગત કલ્યાણી બધા ભક્તોનું રક્ષણ કરે છે. બોલો જય મહાકાળી માતાની જય હો.